અને હવે આણંદના દ્રશ્યો આપને બતાવવા છે, જ્યાં લાંભવેલમાં આવેલી કંપનીના ગોડાઉનમાં આગ લાગી. ઇન્ડિયા હોમ એપ્લાયન્સીસના ગોડાઉનમાં અચાનકથી ભીષણ આગ ભભૂકી ઉઠી. ગોડાઉનમાં પડ્યો હતો ફ્રીજ, વોશિંગ મશીન સહિતનો જથ્થો. રાત્રે બંધ ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી. જો કે થોડી જ વારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. વિકરાળ સ્વરૂપ ધારણ કરતા તુરંત જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા. ચાર કલાકની ભારે જહેમત બાદ આખરે આગ પર કાબુ મેળવી લેવાયો છે.
લાંભવેલ રોડ ઉપર લાંભવેલ મંદિરની સામે ગોડાઉનમાં આગ લાગેલી છે. જેવા ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમમાં મેસેજ મળતા આણંદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ધોરણે અહીં આગળ આવી ગયેલ. અહીં આગળ આગ વધુ હોવાથી ફ્રીજ અને ટીવી જ્યાં આગળ ગોડાઉનમાં હોય વધુ આગ પ્રસરતી હોવાથી અમે તાત્કાલિક ધોરણે બીજો કોલ મળે તો આણંદ ફાયર કરમસદ આણંદ ફાયર બ્રિગેડની જેટલી પણ ફાયર ફાઈટર હતા અહીં આગળ મોકલી આપેલ. તેમ છતાં પણ આગને કંટ્રોલ કરવા માટે આજુબાજુમાંથી નડિયાદમાંથી એક ફાયર ફાઈટર મંગાવેલ તથા બોરસદનું એક ફાયર બ્રિગેડ, જીઆઈડીસીમાંથી એક ફાયર ફાઈટર મંગાવી અને સાથે મળીને આગ બુઝાવવાની કામગીરી હાલમાં ચાલુ છે, પણ અત્યારે કંટ્રોલમાં આવી ગઈ.